નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. અને આજે એક એવો ટોપિક, પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નોના જવાબમાં જ નથી તકલીફ પડતી, બટ સર જ્યારે Poem કવિતા આપી હોય ને એમાંથી જ્યારે પ્રશ્નોનો જવાબ લખવાનો હોય ને ત્યારે તો આપણે એવું જ વિચારી લઈએ છીએ કે 3 માર્ક ભૂલી જ જઈએ, એવું વિચાર લઈએ છીએ ને. બટ નહીં, એવું નહીં વિચારવાનું. આ લેક્ચર જોયા બાદ તમે એવું વિચારશો નહીં, હું તમને ગેરંટી આપું છું. તમારે કેટલી વસ્તુઓને ધ્યાનમાં રાખવાની, કઈ રીતે તમારે ફોકસ કરવાનું છે એ વસ્તુ ઉપર તમે થોડુંક ફોકસ કરી લ્યો એટલે પોએમમાંથી જે સવાલો પૂછાય છે ને એના જવાબ દેવા એકદમ આસાન થઈ જશે, એ હું તમને ગેરંટી આપું છું. રેડી? તો આજે એ જ વસ્તુ શીખવાના છે કે કોઈ પણ Poem પૂછાય, જો હવે ગુજરાતીમાં આપણે Poem પૂછાય એની ઉપરથી પ્રશ્નનો જવાબ લખવાનો હોય તો, કારણ કે Poem એટલે કવિતા, કવિતા એટલે મતલબ કે જે કવિ હોય ને એના શબ્દોને એવા આમ ઊંડાળા ઊંડાળા ગોટાળા ગોટાળા કરીને, એટલે ગોટાળા ન કર્યા હોય પણ થોડાક અમુક શબ્દોને એને અઘરા શબ્દો કરીને ત્યાં રાખ્યા, એને તો Poem કહેવાય. રેડી? બટ એ Poem આપણને કોઈ પણ આપણે જે સ્કૂલમાં ભણતા હોય એ સ્કૂલ ઉપર આખે આખી એક્સપ્લેન કરી જ હોય, એનું આપણને થોડું ભાષાંતર આવડવું જોઈએ. એમાં જે અઘરા શબ્દો છે એ અઘરા અઘરા શબ્દોનું તમને મિનિંગ ખબર હોવી જોઈએ, એટલે તમે Poem ઉપરથી પ્રશ્નોના જવાબ લખી શકો. હા, હું બે વસ્તુની કમ્પેરિઝન કરું કે ભાઈ પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નોનો જવાબ લખવા અને Poem ઉપરથી પ્રશ્નોનો જવાબ લખવા, આ બેમાં ડિફિકલ્ટ એક સેજ અમથું હોય તો એ Poem વાળું હશે. કારણ કે પોએમને આપણે પહેલા તો સમજવી પડે થોડીક એવી, કારણ કે આપણે શીખાવો એ જ પોએમમાંથી પ્રશ્ન હોય એટલે એ ચિંતા કરવાની કઈ જરૂર નથી. રેડી? તો કઈ રીતે કરવું, શું કરવું એ દરેક વસ્તુ આપણે જોઈએ કે Poem પરથી પ્રશ્નોના જવાબ કેવી રીતે લખવા. સૌથી અઘરો ટોપિક સૌથી સરળ રીતે હું આજે પેશ કરવાનો છું. તમારે ખાલી આ વિડીયોને અંત સુધી બન્યા રહેવાનું, વિડીયોને લાઈક કરી દેવાનો છે. સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. રેડી? તો હવે શરૂઆત કરીએ છીએ Poem ઉપરથી પ્રશ્નના જવાબ કેમ લખવા. અને ખાસ જો આપણા વીડિયો ઘણા બધા લેક્ચર મૂકી દીધા છે અને ધીમે ધીમે હજી ઘણા બધા લેક્ચર્સ મૂકાશે. પ્રોપર દરેક ટોપિકની પ્રેક્ટિસ આપણે પ્રોપર વેમાં કરાવેલી જ છે, એટલે ખાસ એને તમારે ફોકસ કરવાનું થશે. એક વખત બધા લોકો કમેન્ટ સેક્શનમાં એક હાર્ટનું સિમ્બોલ એક મોકલી દેજો, એટલે મને વધારે આનંદ આવે. એટલું તમારે કરવાનું છે. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે બધા લેક્ચર્સની, એ તમે બધા લેક્ચર્સ જોઈ શકો છો. તો ખાસ એ વસ્તુ જોવાની છે અને એ વસ્તુ તમે જોયેલું હશે તો તમને દરેક વસ્તુઓનો ખ્યાલ આવશે. રેડી? ચલો તો શરૂઆત કરીએ છીએ સાહેબ Poem પરથી પ્રશ્નના જવાબ કેમ લખવા. એની પહેલા સાહેબ ખાસ એક તારીખ નોટ કરી લેજો, 12 March 2025 થી, 12 March 2025 થી દરરોજ સાંજે 9 વાગ્યે લાઈવ spoken English કરાવવામાં આવશે. શું કરાવવામાં આવશે? spoken English કરાવવામાં આવશે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. 60 દિવસ, મતલબ જે પણ કંઈ ડાઉટ્સ છે ને અંગ્રેજીને લગતા, આ એસે ગોખવા પડે છે, એસે યાદ નથી રહેતા, તો એ બધાય ડાઉટ્સ ક્લિયર તમને 60 દિવસના ઓનલાઈન કોર્સિસમાં કરાવવામાં આવશે. તો ખાસ 12 માર્ચથી તમારે આપણી આ Vijay Nakiya નામની યુટ્યુબ ચેનલને તમારે એમાં જોડાઈ જવાનું છે. એટલે જ કહું છું, અત્યારે સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો. જ્યારે 12 માર્ચે સાંજે 9 વાગ્યાથી રોજ જોડાઈ જવાનું, લેક્ચર જોવાના, ઘણી બધી વસ્તુ આપણે આ વખતે કરાવવાના છે. ખાસ આવી જજો. ચાલો હવે હા, આ આજે જે જે જેને જે જે લોકોએ આ નથી જોયું એની જોઈ લેજો કે તમે સર્ચ કરજો પેરેગ્રાફ પરથી પ્રશ્નના જવાબ કેવી રીતે લખાય. હે એ એમ અત્યારે તો બહુ ઝાઝા બધા વ્યૂઝ આવી ગયા છે, હજારોની સંખ્યામાં લોકોએ આ વીડિયો જોઈ લીધો છે. પેરેગ્રાફ પર પ્રશ્નનો જવાબ આ એક મેથડ પહેલા જોઈ લેજો, પછી આ વીડિયો જોશો ને તો તમને ખ્યાલ આવશે. પેરેગ્રાફ ઉપરથી હોય કે પ્રશ્નોના Poem ઉપરથી પ્રશ્નનો જવાબ લખવાનો હોય, પેટર્ન તો આ જ રહેશે. રેડી? એટલે આ લેક્ચર બધાએ જોઈ લીધું છે, કેટલા લોકોએ જોયું છે એને કમેન્ટ સેક્શનમાં મને સેન્સ કહેવાનું. અને આ લેક્ચર જોયા બાદ ગમે એ પેરેગ્રાફ હોય હો, ગમે એ પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નનો જવાબ લખવાનો હોય, તમે આસાનીથી લખી શકો, એ હું તમને ગેરંટી આપું છું. રેડી? પણ એ વસ્તુ તમારે ખબર પડવી જોઈએ, તો એક વખત આ જોઈ લેજો. ચલો હવે જુઓ કેવી રીતે લખવું Poem ઉપરથી પ્રશ્ન જવાબ છે. વિડીયોને લાઈક કરી દીધો છે, સબસ્ક્રાઇબ જોઈ લેજો એક વખત, કરી દીધું છે કે નહીં? કરી દેજો. હવે Poem આપેલી છે કે this song બધાને યાદ આવી ગયો છે. હવે તો ભાઈ યાદ હોય જ ને. This song of mine will wind its music around you, my child. માતાનો ને છોકરાનો પ્રેમ, માતાને બાળકનો પ્રેમ આખે આખો આમાં છલકાવેલો છે. શું વાત કરી છે કે માતા બાળક માટે શું છે એની આમાં વાત કરેલી છે. બધાને ખબર છે કે કેવા કેવા વર્ણનો કર્યા છે. જો અહીં જ કીધું છે કે like the fond of arms of my love, the song of mine will touch your forehead like a kiss of blessings. When you are alone, it will sit by your side and whisper in your ear. When you are in the crowd, it will fence you about the aloofness. <clears throat> મતલબ આખે આખું પેલા Poem છે ને એનું નાનકડું એવું ભાષાંતર આવડવું જોઈએ, જે તમે તમારી કોઈ પણ શું કહેવાય ગાઈડન્સ હોય કે કઈ ગમે એ વસ્તુ હોય, એમાંથી તમે આ વસ્તુનું મસ્ત મજાની રીતે ઓલું આવડતું હોવું જોઈએ ભાષાંતર, કારણ કે આમાં આ બધા શબ્દો છે ને થોડાક શણગારીને લખ્યા હોય એટલે. ચલો હવે જુઓ, આખે આખો એક વખત Poem વચાઈ જાય એટલે પહેલો જ કે what will the song do when the child is in the crowd? તો સીધું ખબર પડી જાય કે ભાઈ what will this song, આ સોંગ છે, માતાનું જે પ્રેમ છે, માતાના જે આશીર્વાદ છે એ શું કરશે જ્યારે બાળક છે એ ક્રાઉડમાં હશે? તો હવે તમે જુઓ તો અહીં લખ્યું જ છે કે when you are in the crowd, it will fence. ફેન્સનો મતલબ શું થાય? મતલબ તમને પ્રોટેક્શન આપશે, પ્રોટેક્ટ કરશે. It will fence you about with aloofness. તો જો અહીંયા એ જ લખ્યું છે શું કે when the, જો અહીંથી શરૂઆત અહીંથી જ કર્યું, when the child is in crowd, the song will protect the child. આ સોંગ છે એ ચાઇલ્ડને પ્રોટેક્ટ કરશે. રેડી? બીજો પ્રશ્ન છે, What will the song do when the child is alone? આ ક્રાઉડમાં હતો તો શું કરશે અને એકલો હશે ત્યારે આ ગીત છે એ શું કરશે? તો એનું તમને અહીંયા આપ્યું છે કે when you are in alone, it will sit by you, તારી બાજુ બેસશે, side and whisper in your ear, અને તારા કાનમાં ખુસફુસ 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 કરશે, જાણે કે માતા તમારી બાજુમાં જ બેઠી છે એ જ રીતે. તો લખ્યું છે કે when the child is alone, the song will sit by his side and whisper in his ear, ત્યારે એના કાનમાં એ બોલશે. ચલો, એના પછી છે, What is the antonyms? Antonyms એટલે થાય વિરુદ્ધાર્થી શબ્દ. સિનોનિયમ્સ હોય તો સમાનાર્થી થાય. ધ્યાન રાખજો, આ બે શબ્દને સમજજો. ઘણીવાર પોએમમાં પૂછાય જ છે કે એન્ટોનિયમ કોઈ એક શબ્દ આપ્યો હોય, મતલબ જે અલ્પવિરામમાં આપ્યો છે ને, આ શબ્દનો વિરોધાર્થી શબ્દ શું થાય? અથવા તો અલ્પવિરામમાં કોઈ શબ્દ આપ્યો હોય તો સિનોનિયમ લખ્યો હોય તો એનો સમાનાર્થી શબ્દ શું થાય એ તમારે અહીંયા કેવું પડે. તો what is the antonym of the word curse? કર્સનો મતલબ થાય બ્લેસિંગ. જો અહીં લખ્યું જ છે કે જો આ forehead like a kiss of blessing. તો કર્સ એટલે શું થાય પેલા ખબર છે? કર્સ એટલે શું થાય? બ્લેસિંગનો વિરુદ્ધાર્થી શું થાય? બ્લેસિંગ, બ્લેસિંગનો વિરુદ્ધાર્થી કર્સ. કર્સ એટલે પેલો કહેવાય ને, આશીર્વાદ આપે ને તો બ્લેસિંગ કહેવાય, પણ એનું વિરુદ્ધાર્થી કર્સ. કર્સ એટલે કોઈને એવા ખરાબ વાતો કેવી કે પછી ધિક્કારવું કે મતલબ કે હા, રેડી? તો એનો વિરુદ્ધાર્થી શબ્દ છે કર્સ. તો શ્રાપ, શુદ્ધ શબ્દ છે શ્રાપ. રેડી? તો શ્રાપ એનું મતલબ થાય બ્લેસિંગ્સ. ચલો, એના પછી બીજી Poem આપી છે કે my song will be like a pair of wings to your dreams. It will transport your heart to the verge of the unknown. It will like the faithful star overhead when dark nights it over your road. My song will sit in the pupils એની જ છે <laughs> of your eye and will carry your sight into the heart of the things. And when my voice is silent in the death, my song will speak in your living heart. માતાએ છેલ્લે એવું કીધું, કદાચ હું નહીં હોય, મારો અવાજ નહીં સંભળાતો હોય, બટ મારો આશીર્વાદ, મારો પ્રેમ હંમેશા તારી સાથે રહેશે. ચલો, તો હવે એના પ્રશ્ન જોઈએ એની પહેલા Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. કઈ? આ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન એક ડાઉનલોડ કરી લ્યો. ત્યાંથી તમને ઘણું બધું મટીરિયલ ફ્રીમાં તો મળશે જ, બટ આ ત્રણમાંથી કોઈ પણ એક કોર્સ છે વેકેશનમાં તમે પરચેસ કરીને મારી સાથે અંગ્રેજી શીખી શકો છો ગેરેન્ટેડ ફોર્મમાં. શું છે? તો કે સૌથી બેસ્ટમાં બેસ્ટ આમાં છે, જેમાં 2499ની પ્રાઇસ ફક્ત 1199 રૂપિયાનો કોર્સ 1199, ફક્ત 799 અને 1599 ફક્ત 599 રૂપિયાની જ પ્રાઇસમાં છે. હવે ત્રણેય કોર્સમાં ડિફરન્સ શું છે? તો કે આમાં છે ને દર શનિવારે એક લાઈવ લેક્ચર આવશે, જ્યારે અહીંયા દર મહિનાની પહેલી તારીખે એક લાઈવ લેક્ચર આવશે એપ્લિકેશન થ્રુ. બાકી બધું રેકોર્ડેડ ફોર્મમાં જો લખ્યું જ છે, બેઝિકથી કોર્સની બધા ટોપિક હશે, દરેક ટોપિકની જોરદાર practice, reading, listening, writing, speaking, live test, WhatsApp support અને 7000થી પ્લસ વધારે સેન્ટેન્સની બુક તમને ફ્રીમાં મળશે. અને એક રેકોર્ડેડ કોર્સ છે કે જેમાં ફક્ત રેકોર્ડેડ લેક્ચર્સ હશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબર છે એ નંબર ઉપર કોલ અને મેસેજ કરી અને તમે ઇન્ફોર્મેશન લઈ શકો છો. આ નંબર છે, કોન્ટેક્ટ કરી લેવો. ચલો, હવે પેલું જે હતું એની ઉપરથી આપણે કહીએ કે how will the song help, કેવી રીતે આ સોંગ છે હેલ્પ કરશે ચાઇલ્ડ્સ ડ્રીમ, કે બાળકના સપનાને.
અહીંયા જોજો.
તો જો હવે અહીં લખ્યું છે, my song will be like a pair of wings to your dreams, it will transport to your heart the words of the unknown, it will like a faithful star overhead when dark night it in your head.
આવે છે ક્લીન shot?
તો મતલબ કે તમને અહીંયા કહી જ દીધું છે, song will be pair of wings to the child's dreams, મતલબ કે સપનોની એક મતલબ કહેવાય ને તારા સપનાને પાંખો આપશે.
આવે છે?
પાંખો એટલે કઈ સપના ઉડવાનો ને, ઉડતા હી એમ ને. મતલબ આપણે ઘણીવાર એવા નાના નાના સપના વિચારતા હોય, આ મારાથી નહીં થાય તો, આ હું નહીં કરી શકું તો, હું પાસ નહીં થાઉં તો, આમ. પણ માતા આશીર્વાદ આવે, બેટા તું જે કરી શકે છે ને એક દુનિયામાં કોઈની તાકાત નથી કોઈ કરી શકે. આ શું થયું? આશીર્વાદ આપ્યો. આ શું થયો? પ્રેમ આપ્યો. આ શું થયું? કોન્ફિડન્સ આપ્યો. તો અહીંયા એ કીધું છે. એના પછી કીધું છે what will happen when the child's parents are no more.
થોડું આમ મૂવિંગ રાખજો.
શું થશે કે જ્યારે બાળકના માતા પિતા નહીં હોય ત્યારે? તો એ તો તમને અહીંયા વાત જ કરી છે.
કિયા ઓન કરો.
શું કીધું જો અહીંયા કે when my voice is silent, એટલે એનો મતલબ એવો થઈ ગયો ડેથ, કે એનો અવાજ બંધ થઈ ગયો છે, એની ડેથ થઈ ગઈ છે.
અરે હા, તમારો પેલો મોસ્ટ એક્સપેક્ટેડ પેપર વાળો ઝોલ જોયો? રોજ સવારે વ્યૂઝ માટે છોકરાઓને ઉલ્લુ બનાવો છો.
My song will speak in your living heart. તો સિમ્પલ વસ્તુ છે સાહેબ.
ચાલુ જ.
હે, શું કીધું કે કેમ ગયા, child's parents are no more, the song will speak in his living heart. એના આશીર્વાદ તો હંમેશા એની સાથે જ રહેશે એ વાત કરે છે. What is the synonym?
અરે હા, તમારો પેલો મોસ્ટ એક્સપેક્ટેડ પેપર વાળો ઝોલ જોયો?
Synonym છે જો હમણાં એન્ટોનિયમ આવ્યું હતું એટલે વિરુદ્ધાર્થી, સિનોનિયમ આવ્યું એટલે સમાનાર્થી.
રોજ સવારે વ્યૂઝ માટે છોકરાઓને ઉલ્લુ બનાવો છો, કઈ પૂછાતું તો છે નહીં.
વિઝન, વિઝનનો મતલબ શું થાય?
બાકી વાવાઝોડું તો સિસ્ટમ ડોલાવે જ છે.
વિઝન એટલે કે ધ્યાન, ધ્યાન, ધ્યાન.
જો
તો એનો મતલબ થાય સાઇટ. હવે ક્યાં છે આપણે જોઈ લઈએ. The faithful star of the dark night, my song will stay the pupil of the fire and it will carry your sight. Sight એટલે કે દ્રષ્ટિ, બરોબર છે? એ એનો સમાનાર્થી શબ્દ. એટલે જ કહું છું કે દરેક શબ્દ તમને ખબર હશે ને એટલે તમે મતલબ આસાનીથી એનો આન્સર તમે છે એ આપી શકશો. રેડી? ચલો, એના પછી where will the song uplift the child's heart, મતલબ કે what, sorry, where will એટલે કે કઈ જગ્યાએ the song છે એ અપલિફ્ટ કરશે. તો તમે એ Poem આખી આખી વાંચો તેમાં લખે છે the song will uplift the child's heart to the verge of the unknown. એ તમને એમાં આ સોંગ છે એ જ્યારે બાળક છે અંધારામાં હોય એવું નથી કીધું, પણ બાળકને અંધારામાં હોય કેવી રીતે ગાઈડ કરશે?
लिया સહી છે.
તો કે ગાઈડ એવી રીતે કરશે કે લાઇટ ચાલુ કરી દે. એટલે એમ અંધારામાં નહીં, મતલબ ક્યારે બાળક છે એને કંઈ સમજાતું નથી કે મારે આ સિચ્યુએશનમાં શું કરવું, ટેન્શન આવે છે ત્યારે શું કરવું, ત્યારે એના માતાનો મતલબ કે પ્રેમ, એના કીધેલા શબ્દો છે એ બધી વસ્તુ અહીંયા કામ આપશે. તો જો કીધું કે song will be like a faithful star, એક એનો મતલબ સ્ટાર તરીકે ઓવરહેડ, ઓવરહેડ એટલે ઉપર, ઓન અ ડાર્ક નાઇટ, મતલબ કે જ્યારે એનું મગજ એ પોતે ખુદ નર્વસ થઈ ગયો હોય, અંધારામાં વયો ગયો હોય કે હવે મારે શું કરવું ખબર નથી પડતી, ત્યારે એક ફેથફુલ સ્ટાર રૂપી માતાના આશીર્વાદ, માતાનો પ્રેમ એ આવશે અને અજવાળું કરશે કે ભાઈ, ચિંતા કરમાં.
ચલો
સિમિલર વર્ડ કે સિનોનિયમ્સ કે એક જ થાય, એજ ફ્રોમ the stanza, એટલે કે સ્ટાન્જામાંથી. તો એજ નો મતલબ થાય ઓલી ધાર, તો વર્જ. બીજી એક મસ્ત મજાની, આ તો બહુ મજા આવે એવી છે, શીખતા હોય તો એમ થાય કે આવું કઈ હોય.
કટ કર દો ને.
The sky of the white paper begins to fill with light. The black bird flying away with the tree. કવિની જે છોકરી હતી કેવા ચિત્ર દોરે છે એની અહીં વાત કરી છે. Glasses on the eyes of the peacock, કાલા ચશ્મા. હાલો, હવે જુઓ, આમાં તો મજા આ પણ આગળ જોઈએ પ્રશ્ન.
हैं?
એની પહેલા આપણી જે English ગ્રામરની એક બુક છે જેની પ્રાઇસ ફક્ત 349 રૂપિયા છે.
नहीं, सही है ना?
બુક મંગાવી લેજો, કારણ કે spoken English માટે સુપર છે.
चलो,
ધોરણ 5થી લઈ અને કોઈ પણ ઉંમરના લોકો આ બુકથી અંગ્રેજી શીખી શકશે, કારણ કે મારા 3 વર્ષની મહેનતથી મેં આ બુક બનાવેલી છે કે જે તમને મતલબ અંગ્રેજીમાં પાવરફુલ બનાવી દેશે, હું ગેરંટી આપું છું.
सीधा स्ट्रेट।
9727292392 ઉપર કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો, તો મંગાવી લેજો. 9727292392 ઉપર કોલ કરો અને તમે આ બુક મંગાવી લેજો. રેડી? તો એ તો Poem વાંચો તો તમને ખબર પડી જાય બ્લેક બક શું ડુઈંગ કરી રહ્યું છે. તો બ્લેક બક, સોરી, બ્લેક બર્ડ છે, હા, flying away with the tree, હવે એને આકાશમાં તરી રહ્યો છે.
अब अभी शॉर्ट ले लो थोड़े ऐसे moment वाला।
રેડી? તો શું છે? તો black bird is flying away with the tree. બીજું છે, what is flying in the air? હવામાં શું ઉડી રહ્યું છે? તો કે the fire chariot, જે ફાયર ચેરિયટ, સળગતો રથ એ ઉડી રહ્યો છે, ફ્લાઇંગ ઇન the air, એ તમને પોયમમાં હશે. What is the synonym of the chat? મતલબ કે ચેટનો મતલબ ચેટ, ચેટ આપણે કરીએ જ છે ને, એકબીજા સાથે ચેટ કરતા હોય ને, હા, તો એનો મતલબ થાય કન્વર્ઝેશન. રેડી? એ તો તમને ખબર પડી જશે. ચલો, એના પછી <clears throat> do you think what the peacock drawn by the girl is strange?
बहुत मस्त Edit करता हूँ।
Why? મતલબ શું તમને ખબર છે કે આમાં જે પીકોકનું જે ચિત્ર દોરાયેલું છે કંઈક વિચિત્ર છે, પણ શા માટે?
लाइट बंद कर दो ऐसे।
The peacock drawn by the girl is strange, હા, એ વિચિત્ર છે, because it is a wearing glass, કારણ કે તેને ચશ્મા પહેર્યા છે એટલે એ વિચિત્ર, મતલબ બધા વિચિત્ર ચિત્ર દોર્યા છે એને.
तेरे कनेक्ट था mic.
Ready? What is the strange about the aeroplane? Strange મતલબ કે આમાં એને કેવું ચિત્ર, મતલબ પ્લેન વિશે શું વિચિત્ર દોર્યું છે? તો aeroplane is walking on the road, આ તો સિમ્પલ છે. With whom is the lion having a conversation? કોની સાથે, વિથ હુમ એટલે કે કોની સાથે, is the lion having a conversation, વાતચીત કરે છે? The lion is having a conversation with the cow, cow સાથે.
ये
ચલો, એના પછીની બીજી એક Poem આપેલી છે.
वापस उसमें play करो पीछे में, पीछे video में नहीं आया।
My darling daughter in her ecstasy is busy drawing strange picture, but when the school master gives her homework, પછી પેન્સિલની અણી ભાંગી નાખે છે કે એ તો અપુન કા નહીં ચાહે.
पीछे वापस करो।
પછી breaks the tip of the pencil in anger and the candle of the pencil is extinguished.
Only the smoke remains on the sky of the white paper.
आया ही नहीं।
Ready? તો હવે આગળ જો,
पीछे वाले में
कोई में नहीं आया।
What does the girl do when she is angry?
Blue तो जल रहा था।
છોકરી શું કરે છે જ્યારે ગુસ્સે થઈ જાય છે?
ब्लू नहीं, ग्रीन होना चाहिए।
તો when the girl is angry, she breaks
इसमें इसमें ग्रीन होता है।
हाँ, ये green हुआ ना।
the tip of the pencil. પેન્સિલની અણી ભાંગી નાખે છે. Poem ભણ્યા જ છો. What is the antonyms?
लो वापस कर दो।
Antonyms એટલે વિરુદ્ધાર્થી. તો લખ્યું છે કાઇન્ડલ, તો એનો મતલબ થાય એક્સટિંગ્યુશ્ડ.
अरे जाम नहीं आएगा। It's the same.
શું થશે? Extinguished.
But sir मेरे वाले में तो ब्लू ही जल रहा था।
Which word in the poem means odd?
Blue नहीं, green होना चाहिए।
Odd એટલે કે, ઓડ એટલે મતલબ કે અલગ પ્રકારનું, વિચિત્ર પ્રકારનું.
देखो ना, ऑडियो आया ही नहीं।
તો મતલબ શું થાય? સ્ટ્રેન્જ. શું થાય? Strange. What does the little girl like? Little ગર્લને શું ગમે છે? તો girls likes to draw strange pictures.
चलो, करना तो पड़ेगा, क्या होगा।
મતલબ કે અલગ અલગ વિચિત્ર ચિત્ર દોરવાનું એને ગમે છે. When does the girl get angry? ક્યારે એ એંગ્રી બહુ થાય છે? તો girl gets angry when the school master gives her homework. Ready? આ school master gives her homework આવશે ને? હા, તો શું આવશે? Homework. Gives her homework. Okay. Find out the similar word for very happy. Very happy માટે શું થાય? એસ્કસી. એસ્કસી એટલે એમ એકદમ મગ્ન થઈ ગયું, એકદમ આમ ખોવાઈ ગયેલી છે એ વ્યક્તિ, એનો મતલબ થાય એસ્કસી. રેડી? મિત્રો, ખાસ spoken English માટે અથવા તો ધોરણ 8, 9, 10, 11, 12 science, Gujarati medium, English medium તમામ માટે આપણે ડિવાઇન પ્લસ ડિવાઇન એટલે કે સ્કૂલ પ્લસ કોચિંગનો તો મતલબ કે પ્લાન લઈને જ આવી રહ્યા છે. ખાસ એક વખત રજિસ્ટ્રેશન કરી દેજો તમે. હોસ્ટેલ ફેસિલિટી સાથે ગુજરાતમાં રાજકોટ, વડોદરા, સુરત અને અમદાવાદમાં શરૂ થવા જઈ રહ્યા છે અને સાથે સાથે સ્પોકન ઇંગ્લિશની ઓફલાઈન બેચ રાજકોટમાં શરૂ થવા જઈ રહી છે. મતલબ આ નંબર બંને આપેલા છે, નંબર ઉપરથી કોલ કે વોટ્સઅપ તમે કરી શકો છો. સાથે સાથે આ નંબર એડ્રેસ આપેલું છે, ત્યાં તમે આવી જજો. મતલબ spoken English કરવા માટે હું જ કરાવવાનો છું. બેઝિકથી શરૂઆત, સંપૂર્ણ material free, speaking, writing, listening દ્વારા પ્રેક્ટિસ. એક જ બેચમાં ફક્ત 20 જ વિદ્યાર્થીઓ આવશે, એટલે વહેલા તે પહેલાંના ધોરણે આપણે અમુક જ વ્યક્તિઓ આવી શકશે એમાં. I have grown my wings, I wanted to fly. Seize my victories where they lie. I am going, Mom, but please don't cry. Just let me find my way. મને જવા દે, હું ગોતી લઈશ મારો રસ્તો. ચલો, I have grown my wings means, તો એનો મિનિંગ શું થાય કે I have grown my wings means I am old enough to go out in the world and fly, sorry, and fight my all battles. મતલબ કે એનો મિનિંગ એવો થાય કે હવે હું મોટો થઈ ગયો છું, હું ગમે એની સાથે લડી શકું છું, મારા કોઈ પણ કઈ તકલીફ પડે તો હું સંભાળી લઈશ, એવું એમ. I want to fly means નો શું થાય? I want to fly એટલે કે ઉડતા, મારે ઉડવું છે, એવું નહીં. I want to fly નો મતલબ થશે કે I want to go out and explore the world on my own, કે મને બહાર જવા દો અને આ વર્લ્ડ શું છે એ મને એક્સપ્લોર કરવા દેવો છે. Write the rhyming words in the poem. મતલબ રાઇમિંગ વર્ડ એટલે એક સરખા જેવા બોલાતા શબ્દો.
ફ્લાય, લાય, ક્રાય એવા શબ્દો છે એ તમે લખી શકો છો. રેડી? એના પછી What does the poets request her mother? શું છે કવિ છે એના મધર સાથે રિક્વેસ્ટ કરે છે કે the poets request her mother not to cry. ભાઈ, રડતા નહીં મમ્મી, મને જવા દો. Whom is the poets talking to? કોની સાથે પોએટ્સ એટલે મતલબ કે કવિયત્રી છે એ વાત કરે છે? The poetess is talking to her mother. એના મમ્મી સાથે વાત કરે છે. What is the antonym of the defeat? મતલબ કે સમાનાર્થી શબ્દ શું થાય ડિફીટનો? તો થાય વિક્ટરી. શું થાય? વિક્ટરી. તો બધા શબ્દો તમને પ્રોપરલી ખબર હોય તો તમને આવડે. ચલો, એના પછીની Poem છે I am off to find my world, my dreams, carve my niche, sew my seams, remember as I sail my streams, I love all <clears throat> the way. તો Poem ઉપર <clears throat> ખાસ એક એક વાર જોશો ને તોય તમને આવડી જશે. What does the poets promise her mother? શું એના મમ્મીને પ્રોમિસ કરે છે? The poets promise her mother that she will always love her. એ હંમેશા એમને પ્રેમ કરશે. આપણે તમારે કરવો જોઈએ છે. ચલો, કાર્વ માય નીચ નો મતલબ શું થાય? તો કાર્વ માય નીચ નો મતલબ થાય create my own place in the world. એટલે કે મને મારી ખુદનું તો કંઈક કરવા દો, મારી ખુદની જગ્યા તો બનાવવા દો. મમ્મી પપ્પાના આધારે હું કેટલીક વાર બેસી શકીએ? તો એનો મિનિંગ થશે તે. Write the rhyming words. પાછા એક સરખા વંચાતા શબ્દો એને રાઇમિંગ વર્ડ કહેવાય છે. રેડી છે? તો ડ્રીમ્સ, સીમ્સ, સ્ટ્રીમ્સ એ તમને શબ્દો Poem ઉપરથી ખબર પડશે. સાથે સાથે બે પીડીએફ છે, English vocabulary book અને english સેન્ટેન્સીસ બુક. આની છે પ્રાઇસ 99 રૂપીસ છે, આની છે 149 રૂપીસ. ક્યુઆર કોડને સ્કેન કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ મોકલી અને તમે કોઈ પણ બુક છે એ લઈ શકો છો. આ નંબર છે. શું છે? આ નંબર છે. નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો. તો મંગાવી લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ તમે ડાઉનલોડ કરી પણ લેજો. સાથે સાથે WhatsApp ચેનલમાં જોડાવા માટે નંબર ઉપર એક મેસેજ કરજો. એક હાઈનો મેસેજ આવશે, કરશો એટલે લિંક આવશે. લિંક ઉપર ક્લિક કરી અને WhatsApp Channel ઉપર જોડાઈ જજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે. ટેલિગ્રામમાં જોડાઈ જજો. સાથે સાથે તમે ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી દેવાનું રહેશે. ત્યાંથી તમને ઘણી બધી રીલ્સો ને એવો દ્વારા અંગ્રેજી શીખવાડવામાં આવશે. મિત્રો, ખાસ એક વખત વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો ને સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો અને દરેક લોકો એક હાર્ટનું સિમ્બોલ છે એ મૂકી દેજો એક વખત, એક વખત. અને સબસ્ક્રાઇબનું બટન ખાસ, કારણ કે 12 માર્ચથી લાઈવ spoken English કરવું શરૂ કરવા જઈ રહ્યા છે, તે એક વખત બટન દબાવી દેજો. મળીએ છે મિત્રો નવા લેક્ચરમાં. જોતા રહેજો, પ્લેલિસ્ટની મુલાકાત લઈ લેજો. બધા લેક્ચર્સ મૂકેલા છે. બધું ક્લિયર કરી અને પેપરમાં ભૂકા કાઢવાના છે. રેડી? મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.